સરંભડા ગામે થયેલી હત્યાનો ભેદ પોલીસે 24 કલાકમાં જ ઉકેલ્યો. amreli તાલુકાના સરંભડા ગામે ગઈકાલે પટેલ ખેડૂતના બંધ મકાનમાંથી બાવાજી યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા પોલીસે 24 કલાકમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને હત્યારા ગુલાબ કાછડિયાની ધરપકડ કરી છે. જોકે આ બંનેનું લગ્નજીવન ભાંગેલું હોય છેલ્લા 20 દિવસથી સાથે રહેતા હતા અને પાણી લઈ આવવાના મુદ્દે બોલાચાલી થતાં ગુલાબે રમેશભાઈને ગળા પર મારેલું પાટું જીવલેણ નીવડ્યું. અહીં પાણી ભરવા મુદ્દે ઝઘડો થતાં ગળા પર પાટો માર્યો અને યુવકનું મૃત્યુ થયું હતું. જોકે પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી છે. જેથી પોલીસ દ્વારા મૃતકની લાશને પીએમ અર્થે amreli સિવિલમાં લેવાઈ હતી અને પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરતા આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને આરોપીને જેલ હવાલે કર્યો હતો.
વેસાથી લીધો હતો. વેસાથી લીધો હતો. ઘેરે પડી હતી.
હમ.
હા.
પછી વિનુભાઈ.
કયો?
વિનુભાઈ દુધાત.
નહીં.
સ્વાગત કાર્યક્રમ માટે અરજી છે કોઈ?
જયેશભાઈ પાછળ.
પ્રદીપભાઈ, બૂમ સાથે થઈ ગયા તમારે તો ઘડીક લઈ લો.
amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સરંભડા ગામે 30 તારીખના રોજ કોઈ રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે શરદભાઈ કાછડિયાના ઘરે મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હોય અને તેમના માથાના ભાગે, મોઢાના ભાગે તથા શરીરના ભાગો પર મૂળ ઈજા કરેલ હોય, જે બાબતે amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ આઈજીપી શ્રી ગૌતમ પરમાર તથા એસપી સર સંજય ખરાત સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. amreli તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા નાઓ દ્વારા પોતાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતા જણાઈ આવેલ કે રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે મૃતક પામેલ છે તેમને ગુલાબભાઈ મગનભાઈ કાછડિયા તેમની સાથે મિત્રતા હોય અને બંને જણા છેલ્લા ઘણા સમયથી સાથે જ હરતા ફરતા હોય, રહેતા હોય, બંનેના પરિવારમાં અન્ય કોઈ ન હોય. આથી એ દિવસે એના એક દિવસ પહેલાં 29 તારીખના રોજ બપોરે જમવાનું બનાવતા હોય અને ગુલાબભાઈ કાછડિયાના દ્વારા રમેશભાઈને પાણી ભરવાનું કહેતા એ બાબતે ઝઘડો થયો અને ત્યારબાદ ગુલાબભાઈના દ્વારા રમેશભાઈને જોડે રાખતા હોય, પોતે ખવડાવતા પીવડાવતા હોય, એમને કપડાં પણ પોતાના આપતા હોય, આટલી મદદ કરવા છતાં કહ્યું ન માન્યું. આવી બાબતમાં ઝઘડો વધી જતા શરીર પર મોઢાના ભાગે, ગળાના ભાગે ટીકાપાટુનો માર મારેલ, જેના કારણે રમેશભાઈનું મૃત્યુ થયેલ. હાલમાં ગુલાબભાઈ કાછડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.